કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધા રાણીની જય. અરે જોને રાધાજી સંદેશા મોકલે ને ક્યારે આવે મારો કાન, વાટડી જોઈ જોઈ હું બહુ થાકી, નૈનોમાં સુકાઈ ગયા નીર. સદગુરુ દેવ કી જય. એક વખત 11 વર્ષ અને 52 દિવસ વ્રજમાં લીલા કરી સોનાનો રથ લઈ અને કંસ મોકલે છે અક્રૂરજીને ગોકુળની અંદર ભગવાન કૃષ્ણને તેડવા માટે. એ વખતે અક્રૂરજી કૃષ્ણને તેડવા માટે આવે છે અને મથુરા લઈ જાય છે. ત્યારે રાધાજી ચોધાર આંસુએ રડે છે અને એના સખી લલિતાને કહે છે કે કૃષ્ણને લઈ જાય છે, કૃષ્ણ વિના હું ઘડી પણ રહી શકીશ નહીં. તારે લલિતા તેને આશ્વાસન આપે છે, સખી તું શાંત થા, ભગવાન જરૂર એક દિવસ પાછા આવશે. પરંતુ કૃષ્ણ મામા કંસને મારી અને સીધા દ્વારકા સીધાવે છે અને ગોકુળમાં પાછા આવતા નથી. એ વખતે રાધાજી લલિતાને કહે છે કે સખી, હું તો વાટ જોઈ જોઈને થાકી, વાટલડી જોઈ જોઈને થાકી, પણ હજી મારા કાનજી આવ્યા નહીં. હાલાર કોણ જાશે મારા માટે, હારલો કોણ લાવશે? સુરત કોણ જાશે મારા માટે, હિલ્લા કોણ લાવશે? એવું કરુણ ભજન આપની સમક્ષ રજૂ કરું છું. તો Prabhabenni MadhurVani જોવાનું ચૂકશો નહીં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાયું હું તો વાટલડી જોઈને થાકી, કે ના આવ્યા કાનજી રે લો. બાયું હું તો વાટલડી જોઈને થાકી, કે ના આવ્યા કાનજી રે લો. સખી મારા નયનો માની રસુખાણા, કે ના આવ્યા કાનજી રે લો. સખી મારા નયનો માની રસુકાણા, કે ના આવ્યા કાનજી રે લો. બાયું હું તો રડતી દિવસ રાત, કે ના આવ્યા કાનજી રે લો. સખી હું તો રડતી દિવસ રાત, કે ક્યારે આવે કાનજી રે લોલ. વાલો મારો આલર શેરમાં જશે કે હારલો લાવશે રે લોલ. વાલો મારો આલર શેરમાં જશે કે હારલો લાવશે રે લોલ. લાવશે હારલાની બે જોડું કે પેરસું હો સતી રે લોલ. લાવશે હારલાની બે જોડ કે પેરસું હો સતી રે લોલ. સખી હું તો વાટલડી જોઈને થાકી કે ના આવ્યો કાનજી રે લો. સખી મારા નયનો નાની રસુકાણા કે ક્યારે આવે કાનજી રે લો. વાલો મારો પાટણ શહેરમાં જાશે પટોળા લાવશે રે લો. વાલો મારો પાટણ શહેરમાં જાશે પટોળા લાવશે રે લો. લાવશે પટોળાની જોડ કે ઓઢસું હો સતી રે લો. લાવશે પટોળાની બે જોડ કે ઓઢસું હો સતી રે લો. સખી હું તો વાટલડી જોઈને થાકી કે ના આવ્યા કાનજી રે લો. સખી મારા નયનો માની રસુકાણા કે ક્યારે આવે કાનજી રે લો. વાલો મારો ચિતલ શેરમાં જશે કે લાવશે ચુંદડી રે લો. વાલો મારો ચિતલ શેરમાં જશે કે લાવશે ચુંદડી રે લો. લાવશે ચુંદડીની બે જોડ કે ઓઢસું પ્રેમથી રે લો. લાવશે ચુંદડીની બે જોડ કે પરસુ પ્રેમથી રે લોલ. સખી હું તો વાટલડી જોઈને થાકી કે ના આયો કાનજી રે લોલ. સખી મારા નયનો માની રસુકાણા કે ક્યારે આવે કાનજી રે લોલ. સખી મારા નયનો માની રસુકાણા કે ક્યારે આવે કાનજી રે લોલ. વાલો મારો સુરત શહેરમાં જાશે કે લાવશે ઈરલા રે લોલ. વાલો મારો સુરત શહેરમાં જાશે કે લાવશે ઈરલા રે લોલ. લાવશે ઈરલાની બે જોડ કે હારલા ગળાવશું રે લો. લાવશે ઈરલાની એ જોડ કે હારલા ગળાવશું રે લો. પેરસુ શરદ પૂનમની રાતે કે ઈરલા જબુક રે લો. પેરસુ શરદ પૂનમની રાતે કે ઈરલા જબુક રે લો. બાયું હું તો વાટલડી જોઈને થાકી કે ના આયો કાનજી રે લો. બાયું મારા નયનો માની રસુકાણા કે ના આયો કાનજી રે લોલ. વાલો મારો મુંબઈ શહેરમાં જાશે કે હલવો લાવશે રે લો. વાલો મારો મુંબઈ શહેરમાં જાશે કે હલવો લાવશે રે લો. લાવશે અલવાના પેકેટ કે પ્રસાદ ધરાવશું રે લો. લાવશે અલવાના પેકેટ કે પ્રસાદ ધરાવશું રે લો. ભજન મીઠા મીઠા ગાશું હરીને સંભળાવશું રે લોલ. વાલા ભેગા બેસીને જમશું કે અમીના ઓડકાર આવે રે લો. વાલા, આપણે ભેગા બેસીને જમશું, અમીના ઓડકાર આવે રે લો. સખી, હું તો વાટલડી જોઈને થાકી કે ના આયો કાનજી રે લો. સખી, મારી આંખો માની રસુકાણા કે ક્યારે આવે કાનજી રે લો. ભક્ત વત્સલ ભગવાન કે વ્રજમાં અમને વાસ દેજો રે લોલ. ભક્ત વત્સલ ભગવાન કે વ્રજમાં અમને વાસ દેજો રે લો. પ્રભાબેન લળી લળી લાગે પાય કે અંત કાળે દર્શન દેજો રે લો. પ્રભાબેન લળી લળી લાગે પાય, અંત કાળે દર્શન દેજો રે લો. બાયું, હું તો વાટલડી જોઈને તાકી કે ના આયો કાનજી રે લો. સખી, મારી નૈનો માની રસુકાણા કે ક્યારે આવે કાનજી રે લો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભક્ત વત્સલ રાધા રાણીની જય.